ખેડાના નડિયાદમાં એક રીક્ષા ચાલકનો પુત્ર બન્યો છે ટોપર. રીક્ષા ચાલકનો પુત્ર જેણે સતત વાંચન કરી ધોરણ બાર સાયન્સમાં સફળતા મેળવી છે. આ વિદ્યાર્થીએ નવ્વાણું પોઈન્ટ અડતાલીસ પર્સન્ટાઇલ સાથે A one ગ્રેડ મેળવ્યો છે. આ ઉપરાંત ગુજકેટમાં પણ નવ્વાણું પોઈન્ટ નેવું ટકા પર્સન્ટાઇલ રેન્ક મેળવ્યા છે. આ પરિણામ ઉત્કૃષ્ટ આવતા પરિવારમાં અને સ્નેહીજનોમાં ખુશીની લહેર છવાઈ ગઈ છે. નડિયાદમાં વાણિયાવાડ વિસ્તારમાં ફતેપુરા રોડ પર નીતિનભાઈ મનુભાઈ રાવળ રિક્ષા ચલાવી પોતાના પરિવારનું ગુજરાન ચલાવે છે. ત્યારે તેમના પત્ની જ્યોતિબેન હાઉસવાઈફ છે અને તેમને ત્રણ સંતાનો છે, જેમાં સૌથી મોટી દીકરી જાગૃતિ, દીકરો રોનક અને સૌથી નાનો પુત્ર ધ્રુવ છે. નીતિનભાઈના ત્રણેય સંતાનો અભ્યાસમાં ટેલેન્ટેડ છે.
આજે ધોરણ બાર સાયન્સનું પરિણામ આવ્યું છે ત્યારે Kheda જિલ્લામાં જેણે ટોપ કર્યું છે ધ્રુવ રાવળ, તેની સાથે વાત કરીશું, તેમના પરિવાર સાથે વાત કરીશું. ખાસ કરીને ધ્રુવ, પહેલાં તો કોંગ્રેચ્યુલેશન્સ Zee ચોવીસ કલાક તરફથી, અને શું કહેશો, ખાસ કરીને કેટલા પર્સન્ટેજ આવ્યા છે અને તમારો ગોલ શું રહ્યો?
અ, મારું નામ રાવળ ધ્રુવ નીતિનભાઈ છે. હું વિઝન સ્કૂલ ઓફ સાયન્સમાંથી ભણ્યો છું. આ વખતે માર્ચ બે હજાર ચોવીસ એચએસસી સાયન્સ પરીક્ષામાં મેં નવ્વાણું પોઈન્ટ અડતાલીસ overall P R, science P R નવ નવ્વાણું પોઈન્ટ એક્યાસી અને ઓવર ગુજકેટ પીઆર નવ્વાણું પોઈન્ટ નેવું સાથે Kheda જિલ્લામાં એ વન સાથે ટોપ કર્યું છે.
ધ્રુવ, જો વાત કરીએ તો કેટલા કલાક તમે વાંચતા હતા, કેટલા કલાક સ્ટડી કરતા હતા અને ખાસ કરીને આ જે તમે જે એચિવમેન્ટ કર્યું છે તેના માટે શું તમે એને છોડ્યું છે, કયા કયા તમારા જે મોજ શોખ છે તે છોડેલા, શું હતું?
અ, આ માટે મેં દસથી બાર કલાક દિવસના સ્કૂલ સાથે સ્કૂલના સલાહ, શિક્ષકોની પાસે જઈને ડાઉટ સોલ્વિંગ, રોજના પેપર પ્રેક્ટિસ સાથે મેં અ, આ તૈયારી કરી હતી. ડિસ્ટ્રેક્શનની વાત કરું તો સૌથી મોટો છે આપણો મોબાઈલ, જે દેવ બી કહી શકાય, દાનવ બી કહી શકાય. અ, એ મોબાઈલને મેં દૂર કર્યો છે, દૂર રાખ્યો છે. ઉપયોગ કરતો હતો તો ખાલી માત્ર અ, કોઈ સ્ટડી માટે અથવા કોઈ કામ માટે યુઝ કરતો હતો. અને બીજા સ્ટુડન્ટને બી હું કહું છું કે સોશિયલ મીડિયાથી દૂર રહો અને આ જ ઉપદેશ.
શું?
તો આ હતા અત્યાર સુધીના તમામ ખાસ સમાચાર. વધુ સમાચાર વિસ્તારથી જોવા માટે આપ જોતા રહો Zee ચોવીસ કલાક. નમસ્કાર.
આ કાર્યક્રમના સહપ્રાયોજક છે.
વિમલ બોલો જુબા કેસરી.